લોકોએ પણ સ્વીકાર્યું છે કે આમાં સો ટકા ખેડૂતોને પાયમાલી છે, એક પણ ખેડૂતો બચતો નથી. તો આ સર્વેનું નાટક શા માટે? ખેડૂતો જો ભાંગશે તો એક વસ્તુ યાદ રાખજો કે ગુજરાત ભાંગશે, ગુજરાત ભાંગશે તો દેશ ભાંગશે. આ ખેતી પ્રધાન દેશમાં જો ખેડૂતોનો તમે ખેડૂતોનો અવાજ જો તમે સાંભળશો નહીં તો એક વસ્તુ યાદ રાખજો કે જે ખુરશી ઉપર હવે તમને બેસાડ્યો છે એ ખુરશી ઉપરથી ઉતારતા વાર નહીં લાગે. એક વખત એક વખત આઝાદ હિન્દ ની ચળવળની શરૂઆત પોરબંદરથી કરમચંદ ગાંધીએ કરી હતી, મોહનદાસ કરમચંદ ગાંધીએ કરી.
આમ જોઈ લો મિત્રો, આ દાદાની તાકાત જો કેવું બોલે જોરદાર. આવા જ વ્યક્તિની આપણે જરૂર છે, બરોબર? આમ જોઈ લો તમે એકવાર એનો વીડિયો સાંભળો, કેવું બોલે જોરદાર, બરોબર છે? ભૂકા કાઢી નાખ્યા બધાને. જો સાંભળો તમે વીડિયો, અને આપણી ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરજો, વિડીયોમાં લાઈક કરી દેજો, શેર comment બધું કરી દેજો ખેડૂત મિત્રો. જો આ બાપા બાપા દાદા બોલે જોરદાર બોલે, મસ્ત મજાનું બોલે છે પત્રકાર સાથે. અને હવે એમ કે છે કે આ જવાના ત્યાં જ બધા બીજેપી વાળા, બરોબર છે? તો આ રીતની વાત કરે છે બાપા. તો સાંભળો તમે આ વીડિયો દાદાનો, તમને મજા આવી જાય દાદાનો વીડિયો સાવ જોઈ, બરોબર છે? સાંભળો તમે વીડિયો જોવો એકવાર, સાંભળો. બાકી આમાં જોવું જોઈએ આપણે જોરદાર. હું તો કહું ગામડે ગામડે આવી રીતે બ બાટી બોલવી જોઈએ તો જ મેળ આવી છે, બાકી તો મેળ નહીં આવે કોઈનો. બાકી આવી રીતે જ બધાને મથવાનું નકામું રહે, બધાને આવી રીતે હેરાન થવાનું રહે. બાકી બધા ગામડે ગામડે બહ બાટી બોલાવે ને તો જ ભેગું થાય, નકરા ભેગું થાય એમ નથી. તો જોવો આ દાદાનો વીડિયો કઈ રીતે બાહ બાહટી બોલાવે છે દાદા, સાંભળો.
હા, નામ તમારું?
હું થાણા પીપળીથી આવું છું. બ્રજલાલ કરશનભાઈ વિસનાણી એક ખેડૂત અને ખેડૂતના દીકરા તરીકે એ મામલતદારશ્રીને સમસ્ત ગામ અને એના પ્રતિનિધિ સ્વરૂપે અમે ઉપસ્થિત થયા, આવેદનપત્ર આપ્યું છે. સરકાર દ્વારા જે સર્વે કરવાનું નાટક થઈ રહ્યું છે એ નાટકની કોઈ જરૂરિયાત નથી. ગુજરાત વિધાનસભાના તમામ મોટાભાગના વિધાનસભાના સભ્યો, મંત્રીઓ, આગેવાનો એક એક ગામડાની ચાલુ વરસાદે મુલાકાત લઈ આવ્યા છે, ખેતરે ખેતરે જઈ આવ્યા છે. એ લોકોએ પણ સ્વીકાર્યું છે કે આમાં સો ટકા ખેડૂતોને પાયમાલી છે, એક પણ ખેડૂત બચ્યો નથી. તો આ સર્વેનું નાટક શા માટે? ખેડૂતો જો ભાંગશે તો એક વસ્તુ યાદ રાખજો કે ગુજરાત ભાંગશે, ગુજરાત ભાંગશે તો દેશ ભાંગશે. આ ખેતી પ્રધાન દેશમાં જો ખેડૂતોનો તમે ખેડૂતોનો અવાજ જો તમે સાંભળશો નહીં તો એક વસ્તુ યાદ રાખજો કે જે ખુરશી ઉપર હવે તમને બેસાડ્યો છે એ ખુરશી ઉપરથી ઉતારતા વાર નહીં લાગે. એક વખત એક વખત આઝાદ હિન્દ ની ચળવળની શરૂઆત પોરબંદરથી કરમચંદ ગાંધીએ કરી હતી, મોહનદાસ કરમચંદ ગાંધીએ કરી હતી. એ જ ખેડૂત એકતાનું સંગઠન જુનાગઢ જિલ્લાના વંથલી તાલુકાના સોરઠમાંથી ઊભું થશે, જે દેશવ્યાપી હશે અને તમારી ખુરશીના પાયા ડગમગાવી નાખતા અચકાશું નહીં. આજ અમે ખેડૂતો એક સંપ બનીને કહીએ છીએ કે ખેડૂતને બચાવો તો તમે બચશો, તો ખેડૂત નહીં બચે તો તમારી કોઈની તાકાત નથી કે આ દેશને બચાવી શકે.
માત્ર એટલી જ અરજ છે કે તમે ખેડૂતને લાચાર ન સમજો. ખેડૂત ખેતી પણ કરી શકે છે, અન્નદાતા તરીકે તમને જીવાડી પણ શકે છે અને ધારે તો એના એક વોટથી નહીં પણ એના એક ચળવળથી તમારી સરકારને પણ ઘર ભેગી કરી શકે છે.
આજે ક્યાં રજૂઆત કરવામાં આવી છે, કેટલા લોકોએ કરી છે, શું માંગણી છે?
આજે રજૂઆત મેંદરડા થાણાપીપળી ગામ, વંથલી તાલુકાનો થાણાપીપળી ગામ, વંથલી મામલતદાર કચેરીએ અમે સામૂહિક ગામ વતી લગભગ ત્રણસો જેટલા ખાતેદાર ખેડૂતો આવ્યા છીએ, રજૂઆત કરી છે, લેખિત આપ્યું છે અને શાંતિપૂર્વક મામલતદારને સહકાર આપવા અપીલ પણ કરી છે. અમને મામલતદારે શાંતિપૂર્વક સાંભળ્યા પણ છે. ખૂબ ખૂબ આભાર મામલતદાર સાહેબનો. જય જવાન, જય કિસાન.